Welcome to Rathva Education. ફરી એકવાર તમારું દરેક વિદ્યાર્થી મિત્રોનું રાઠવા એજ્યુકેશનમાં તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ધોરણ 10 વિજ્ઞાન, ચેપ્ટર નંબર 3, ધાતુઓ અને અધાતુઓ. આ ચેપ્ટરની એક આગળના વિડીયોમાં આપણે વાત કરી ગયા છે કે ધાતુઓના ભૌતિક ગુણધર્મ અને અધાતુઓના ભૌતિક ગુણધર્મ. આજના લેક્ચરમાં, આજના વિડીયોમાં આપણે ધાતુ તત્વો અને અધાતુ તત્વોના કેટલાક અપવાદો વિશે વાત કરવાના છે. ક્લિયર છે? અપવાદ એટલે શું? કે ધાતુ હોવા છતાં પણ એ કંઈક અલગ રીતે આપણને જોવા મળશે. ક્લિયર છે? આવા કેટલાક અપવાદો છે ધાતુ તત્વો અને અધાતુ તત્વોના. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમારા માટે વિડીયો રહેવાનો છે ફોર Board Exam 2026. અને સાથે સાથે કહી દઉં કે જે આજનો વિડીયો છે એમાંથી તમને જરૂરથી એક માર્કનો ટૂંકો પ્રશ્ન, વિકલ્પ છે, ખાલી જગ્યા છે, ગમે ત્યાં ને ગમે ત્યાં જોવા મળશે, એ 100% છે. એટલે વિડીયોને એન્ડ સુધી જોજો. ક્લિયર છે? તમારા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો અને નોટિફિકેશન માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો ત્યારે આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ અને જોવાના છે આપણે ધાતુઓ અને અધાતુ તત્વોના અપવાદ. સૌથી પહેલાં આપણે વાત કરીશું કે ધાતુ તત્વો છે, આપણે એના કેટલાક ભૌતિક ગુણધર્મો જોઈ ગયા છે. એ જ રીતે આપણે ભૌતિક ગુણધર્મની સાથે સાથે આપણે અધાતુ તત્વોના પણ ભૌતિક ગુણધર્મો જોયા હતા. ક્લિયર છે? તો વિડીયો નહીં જોયો હોય તો અવશ્ય જોઈ લેજો. એવું લાગે તો હું નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકી દઈશ. ક્લિયર છે? ચાલો ત્યારે આજે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. અધાતુ તત્વો, જે અધાતુઓ છે એ આપણને કેવી અવસ્થામાં જોવા મળતા હતા? ઘન અથવા તો વાયુ અવસ્થામાં જોવા મળતા હતા. ક્લિયર છે? અધાતુ તત્વો, સૌથી પહેલાં અધાતુ તત્વો ઘન અથવા વાયુ અવસ્થામાં હોય છે, પરંતુ બ્રોમિન તત્વ છે એ પ્રવાહી અવસ્થામાં હોય છે. મોટાભાગે આપણે અધાતુ તત્વના ગુણધર્મમાં શું જોયું હતું મિત્રો? તો કે અધાતુ છે એ ઘન અથવા તો વાયુ અવસ્થામાં જોવા મળે, પરંતુ અહીંયા શું કહે છે કે અધાતુ તત્વ ઘન અથવા વાયુ અવસ્થામાં હોય છે, પરંતુ બ્રોમિન તત્વ છે, બ્રોમિન આ આપણને પ્રવાહી અવસ્થામાં જોવા મળે. થઈ ગયો આ તમારો પહેલો અપવાદ. ક્લિયર છે? એનાથી આગળ જઈએ તો કે ધાતુઓ ઊંચા, ધાતુઓ પહેલાં આપણે અધાતુ તત્વ વિશે વાત કરી, હવે ધાતુ વિશે વાત કરીએ. ધાતુઓના ગલન બિંદુ ઊંચા હોય છે. ધાતુઓના ગલન બિંદુ ઊંચા હોય છે. ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ધાતુ તત્વના ઊંચા હોય છે, પરંતુ ગેલિયમ અને સીઝિયમ આ બે ધાતુઓના ગલન બિંદુ ખૂબ જ નીચા હોય છે. એમને આપણી હાથની હથેળી પર રાખતા એ પીગળી જશે. ક્લિયર છે? આ પણ પૂછાઈ શકે છે. ક્લિયર છે? એનાથી આગળ જઈએ તો આપણને તમામ ધાતુઓ જે છે, તમામ ધાતુઓ ઓરડાના તાપમાને ઘન અવસ્થામાં હોય. આપણે ધાતુ તત્વોના ભૌતિક ગુણધર્મોમાં શું જોયું હતું? તો કે મોટા ભાગે ધાતુઓ છે એ સામાન્ય રીતે આપણને ઘન અવસ્થામાં જોવા મળે છે. પરંતુ અહીંયા શું કહે છે જોજો, તમામ ધાતુઓ ઓરડાના તાપમાને ઘન અવસ્થામાં હોય છે, પરંતુ પારો ઓરડાના તાપમાને પ્રવાહી અવસ્થામાં જોવા મળે છે. ક્લિયર છે ને અપવાદ? એનાથી આગળ જઈએ તો આયોડિન અધાતુ હોવા છતાં પણ એ ચમકદાર છે. હવે આપણે અધાતુ તત્વોના ભૌતિક ગુણધર્મોમાં શું જોયું હતું કે અધાતુઓ જે છે એ ચળકાટ ધરાવતા નથી, પરંતુ અહીંયા શું કહે છે કે આયોડિન જે છે એ આયોડિન અધાતુ હોવા છતાં પણ એ ચળકાટવાળી સપાટી, એ ચમકદાર તત્વ છે. ક્લિયર છે? છે તો અધાતુ, તેમ છતાં એ આપણને ચમકદાર છે. ક્લિયર છે? એનાથી આગળ જઈએ, કાર્બન. કાર્બનનો પરમાણુ ક્રમાંક 6. કાર્બન અધાતુ તત્વ છે. કાર્બન કેવું તત્વ છે? કાર્બન અધાતુ તત્વ છે, પરંતુ કાર્બનનું અપરરૂપ હીરો કુદરતમાં સૌથી સખત પદાર્થ તરીકે મળી આવે છે કુદરતમાંથી. ક્લિયર છે? અને એ આપણને કાર્બનનું અપરરૂપ છે. કાર્બન અધાતુ તત્વ છે, પરંતુ કાર્બનનું અપરરૂપ હીરો એ કુદરતમાંથી આપણને સૌથી સખતમાં સખત કોઈ પદાર્થ હોય અધાતુ તત્વનો, તો એ છે આપણો હીરો, કાર્બનનું અપરરૂપ હીરો. ક્લિયર છે? અને એ સૌથી કુદરતી સખત પદાર્થ આપણે કહી શકીએ. હવે આ કેમ આપણે ધાતુ તત્વના ધાતુ તત્વના આપણે ભૌતિક ગુણધર્મોમાં શું જોયું હતું મિત્રો? તો કે ધાતુ તત્વ સખત હોય છે, અરે ધાતુ તત્વ અધાતુ તત્વ બરડ હોય છે, બરાબર? અધાતુ તત્વ છે એ બરડ હોય છે, એને આસાનીથી તોડી શકાય છે. પણ અહીંયા શું કહે છે કે કાર્બનનું અપરરૂપ હીરો એ કાર્બન અધાતુ છે, પરંતુ કાર્બનનું અપરરૂપ હીરો એ કુદરતનો સૌથી સખત પદાર્થ છે. તો થઈ ગયો ને અપવાદ. ક્લિયર છે? અને કાર્બનનું બીજું એક અપરરૂપ છે ગ્રેફાઇટ. કાર્બનનું બીજું અપરરૂપ છે ગ્રેફાઇટ, એ વિદ્યુતનો સુવાહક હોય છે. હવે આપણે ભૌતિક ગુણધર્મમાં શું જોયું હતું કે અધાતુઓ વિદ્યુતના અવાહક હોય છે, એમાંથી વિદ્યુત પસાર નથી થતો. પરંતુ અહીંયા કાર્બનનું અપરરૂપ ગ્રેફાઇટ એ વિદ્યુતનું સુવાહક છે. યાદ રાખતા જજો, નોટ ડાઉન કરતા જજો, જરૂરથી આમાંથી એક પ્રશ્ન 100% પૂછાશે. ક્લિયર છે? એનાથી આગળ જઈએ તો કે આલ્કલી ધાતુ. આલ્કલી ધાતુ કોણ કોણ છે? તો કે આલ્કલી ધાતુમાં આપણને આલ્કલી ધાતુ લિથિયમ, પોટેશિયમ અને સોડિયમ. લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ, આ ત્રણ ધાતુઓ એવી છે અને આ ત્રણ ધાતુઓ એટલી નરમ હોય છે કે એને આસાનીથી છરી વડે કાપી શકાય છે. હવે ધાતુને છરી વડે કાપી શકાય? ના. આ આપણે ગુણધર્મમાં જોઈ ગયા હતા કે ધાતુઓ સખત હોય છે, એને આસાનીથી કાપી કે તોડી કે ભાંગી શકાતી નથી. પરંતુ અહીંયા આલ્કલી ધાતુઓ સોડિયમ, લિથિયમ અને પોટેશિયમ, આ ત્રણ ધાતુઓ એટલી નરમ હોય છે કે એને આપણે આસાનીથી છરી વડે કાપી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ હતા તમારા ધાતુઓ અને અધાતુ તત્વના કેટલાક અપવાદ હતા. ક્લિયર છે? આજના વિડીયોમાં બસ આપણે આટલી જ વાત કરવાના છે. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને નોટિફિકેશન માટે અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી એને અવશ્ય પહોંચાડજો. ક્લિયર છે? હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોવાના છે કે ધાતુઓ અને અધાતુ તત્વોના આપણે રાસાયણિક ગુણધર્મો. ક્લિયર છે? તો મળીશું આપણે કોઈ નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.